માલગઢ ખાતે રાજ્યકક્ષા અંડર સેવન્ટીન સોફ્ટબોલ સ્પર્ધા બે હજાર ચોવીસનું કરાયું આયોજન. આજરો તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસના શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ, માલગઢ ખાતે રાજ્યકક્ષાની અખિલ ભારતીય શાળાકીય રમતોની અંડર સેવન્ટીન સોફ્ટબોલ સ્પર્ધા ભાઈઓ બહેનોનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે સ્પર્ધાના ઉદ્ઘાટનના અધ્યક્ષ ડીસાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબ, માલગઢ કેળવણી મંડળના પ્રમુખ શ્રી અમૃતભાઈ પઢિયાર, જિલ્લા રમતગમત અધિકારી શ્રી મહેશભાઈ પટેલ સાહેબ, જિલ્લા સિનિયર કોચ શ્રી કમલા પાલ સાહેબ તથા માલગઢ હાઈસ્કૂલના આચાર્ય શ્રી મિલનભાઈ રાવલ સાહેબ તથા બનાસકાંઠા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા વ્યાયામ મંડળના મહામંત્રી શ્રી વસંતભાઈ પરમાર તથા શ્રી ઈશ્વરભાઈ રાવળ, શ્રી હરેશભાઈ ભવાયા તથા શ્રી રાણાભાઈ માળી અને અન્ય મહેમાનોની ઉપસ્થિતિમાં આ સ્પર્ધાને ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ ખુલ્લું મૂક્યું. આ સ્પર્ધામાં ભાઈઓની વિવિધ જિલ્લાઓમાંથી સોળ જેટલી ટીમો ઉપસ્થિત રહી હતી. આ સ્પર્ધાને સફળ બનાવવા માટે માલગઢ હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક શ્રી મુકેશભાઈ પઢિયારે જહેમત ઉઠાવી. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.